તો મિત્રો, હજુ આજે પણ ગુજરાત રાજ્યના જાણી લો કયા વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથેનું ભર ઉનાળાનું જોવા મળશે માવઠું. આજે થઈ છે મિત્રો 13મી મે અને મંગળવાર થયો છે ને ખાસ ગુજરાતના ગુજરાતવાસીઓ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર માવઠાની શક્યતા રહેલી છે. ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે ગુજરાત સહિત ભારતના કયા રાજ્યોમાં વરસાદની આગાહી છે. તો બીજી તરફ મિત્રો આવી રહી છે મેઘ સવારી. આવનારી માત્ર થોડીક જ કલાકોમાં ભારત દેશની અંદર થશે 2025ના ચોમાસાનું આગમન. મિત્રો, આ માવઠું તો હવે પૂર્ણ થવાના આરે છે, પરંતુ ફરી એકવાર આવનારા દિવસોની અંદર બંગાળના ઉપસાગરમાં આ ચોમાસાનું પ્રથમ હવાનું હળવું દબાણ ઊભું થવાની સંભાવના ઊભી થઈ રહી છે. અને બંગાળની ખાડી જ્યારે વલોવાય ત્યારે મિત્રો ભારતના તમામ રાજ્યોના વાતાવરણમાં પલટો આવતો હોય છે અને ગુજરાતે ફરી એકવાર ચોમાસા પહેલાં કમોસમી વરસાદ એટલે કે હજુ પણ માવઠામાંથી થવું પડશે પસાર. ત્યારે જાણીશું કે ગુજરાત રાજ્યમાં ફરી ક્યારે માવઠું આવી રહ્યું છે. એટલું જ નહીં મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આવનારા દિવસોને લઈ 5 મોટી આગાહીઓ કરી છે, જેની અંદર વાવણીને લઈ અત્યારે મિત્રો ચોમાસાનું કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે, તો એમાં કેવો વરસાદ પડશે, તો 25મી મે પછી તો રોહિણી નક્ષત્રનો પણ થશે પ્રારંભ. વાવણી ક્યારે થશે? આ સાથે જ મિત્રો જૂન મહિનો, જુલાઈ મહિનો અને સપ્ટેમ્બર મહિના સુધીની લાંબા ગાળાનું અનુમાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કર્યું છે. ચોમાસાનું આગમન પોતાના નિર્ધારિત સમય કરતાં વહેલું થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. એવામાં આજના વિડીયોના અંતમાં મિત્રો આપણે એક એવી વિશેષ માહિતી મેળવીશું, જેમાં મુંબઈના દરિયાની અંદર એવી તો કઈ વસ્તુ જોવા મળી કે જેને જોતા ત્યાંના માછીમારો અનુમાન લગાવી રહ્યા છે કે ચોમાસું સારું અને ખૂબ જ જલ્દી વહેલું બેસે તેવી સંભાવના છે. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો છેલ્લા એક અઠવાડિયાથી પણ ઉપરના દિવસથી શરૂ થયેલું ભર ઉનાળાની અંદર કમોસમી માવઠું ગુજરાત રાજ્યમાં ચાલી રહ્યું છે. છેલ્લા 4-5 દિવસથી સૌરાષ્ટ્રના કેટલાય પંથકોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આ માવઠાનો પ્રકોપ હજુ પણ શરૂ છે ને એવામાં છેલ્લી 24 કલાકની વાત કરીએ તો મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં વરસાદ નોંધાણો, જેમાં તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતના તાપીના કુકરમુંડાની અંદર 1.6 સુધીનો વરસાદ, તો અમરેલીના સાવરકુંડલામાં પણ 1.42 સુધીનો ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. મોરબીના વાંકાનેરની અંદર પણ 1.14 ઇંચ સુધીનો વરસાદ, તો રાજકોટના જામકંડોરણા લાગુના વિસ્તારોમાં પણ મિત્રો 1 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો જામનગરના જામજોધપુર, જૂનાગઢના મેંદરડા, અમરેલીના ધારી, ડાંગના સુબીરથી તાપી, નિઝર લાગુના વિસ્તારોથી સુરેન્દ્રનગરના પણ ચોટીલા, મૂળી અને લીંબડીથી લઈ જામનગરના લાલપુરથી લઈ ગીર સોમનાથના તાલાળા, સુરેન્દ્રનગરના વઢવાણ અને રાજકોટના પડધરીને લોધિકા સુધીના પંથકોમાં મિત્રો હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. મળી છે. ત્યારે આજે પણ આપણે જાણી લઈએ કે કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. પહેલાં અત્યારે આવી રહેલા લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગની ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના આપણે નકશાઓ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામે તમામ રાજ્યનો જે વરસાદની આગાહીને લઈ 13મી તારીખનો નકશો જોઈ શકો છો, જેમાં મિત્રો અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાંથી વરસાદની આગાહી હટાવી લેવામાં આવી છે, પરંતુ બંગાળની ખાડીની સક્રિયતાના કારણે પૂર્વીય ભાગો જે છે, સાથે જ બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો અને દક્ષિણી ભારતની અંદર તો ચોમાસાની વધતી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ત્યાં મિત્રો ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે આપેલું છે. જોઈ શકો છો મિત્રો, માવઠાની આગાહી નથી અને જેને જોતા આઈએમડી તરફથી ગુજરાત રાજ્યમાં આજે વરસાદને લઈને જોઈ શકો છો કોઈ પણ પ્રકારનું સિગ્નલ આપ્યું નથી. તો આ સાથે જ મિત્રો હવે પછી આજે માવઠાનો અંતિમ દિવસ છે ને 14 તારીખથી 15 તારીખે ગુજરાત રાજ્યનું વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ જશે, તાપમાનનો પારો પણ ચડશે. તમે જોઈ શકો 14 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને કોઈ પણ પ્રકારની આગાહી આપવામાં આવી નથી. ત્યારે બંગાળની ખાડીની અંદર વધતા વરસાદના ગતિવિધિના વાદળોને લઈ જોઈ શકો છત્તીસગઢ, આ સાથે કર્ણાટકથી લઈ આંધ્રપ્રદેશ સુધીના ભાગોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ. તો મિત્રો આવનારી થોડીક જ કલાકોની અંદર અંદમાન નિકોબાર ટાપુના વિસ્તારો ઉપર આઈએમડી તરફથી સત્તાવાર રીતે 2025ના ચોમાસાના આગમનની જાહેરાત થઈ શકે. વધુમાં 15મી મેના દિવસનો પણ તમે મેપ જોઈ શકો છો. આપણા ગુજરાત રાજ્યની અંદર 15 તારીખે કોઈ પણ પ્રકારની વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. ત્યારે મિત્રો જાણીશું ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી. તો જોઈ શકો 13મી મે અને મંગળવારનો ગુજરાતના તમામે તમામ જિલ્લાનો મેપ જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રની અંદર મિત્રો 3 જિલ્લામાં આજે હળવા મધ્યમ વરસાદની શક્યતા કહેવામાં આવી છે.
જેમાં ભાવનગર જિલ્લો, ભાવનગર જિલ્લાના અમરેલી લાગુના વિસ્તારો અને ગીર સોમનાથ, તો આ ત્રણ જિલ્લાના પાડોશી જિલ્લાઓની અંદર પણ હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ આજે બપોર પછી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર જોવા મળે તેવી શક્યતા. આ વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી હવે થઈ જશે, કારણ કે હવે માવઠું પૂર્ણ થવાના આરે છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને વલસાડ, તાપી, આ સાથે ડાંગ લાગુના પંથકોમાં ભારે જોખમ હજુ પણ જોવા મળી રહ્યું છે. ગઈકાલ તાપીની અંદર સારો એવો ધોધમાર વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને આજે પણ હજુ ડાંગ, વલસાડ, તાપી, નવસારી અને નર્મદા જિલ્લામાં જોખમ રહેશે. તો બીજી તરફ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાથી સુરત સુધીના પંથકોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે હળવાથી મધ્યમ પ્રકારની ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. હવે મોડલના આધારે જાણી લઈએ કે ખાસ ગુજરાત રાજ્યની અંદર આજે બપોર પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર વાદળાઓ બંધાવાની સાથે જ કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોની અંદર મિત્રો હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની સંભાવના રહેશે. તો તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વાદળાઓ બંધાવાની શરૂઆત થાય, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદની શરૂઆત જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના છૂટાછવાયા વિસ્તારો હોય તો ભાવનગરના પણ અમુક અમરેલી સુધીના પંથકો છે કે ત્યાં ગાજવીજવાળા વાદળાઓ બંધાવા જોવા મળી શકે. ત્યાર પછી ધીમે ધીમે મિત્રો આ વાદળાઓ છે કે સૌરાષ્ટ્રના ઉપરના જિલ્લાઓ તરફ આગળ વધે. જોઈ શકો છો વિસ્તાર વાઇઝ થોડું આપને બતાવીએ તો મિત્રો કુતિયાણા, આ સાથે જ ખાગેશ્રી, રબાકા, તો જામનગરના જામજોધપુર લાગુના વિસ્તારો હોય, ઉપલેટાના પંથકોથી લઈ માણાવદર, જાણેજ, જુણેજ, આ સાથે વંથલી, જૂનાગઢના મેંદરડા, બિલખાથી લઈ જોઈ શકો કેશોદ અને માળિયા ગાડુ સુધીના પંથકો. તો ખાસ કરીને તમે જોઈ શકો છો વધુ વિસાવદર આજુબાજુના વિસ્તારોમાં વાદળાઓ બંધાઈ શકે છે. આકાશમાં ખડાઓ બનવાની સાથે જ તો સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, તો ભાવનગરના પણ તળાજાથી પાલીતાણા, જેસર વચ્ચેના પંથકોમાં વાદળાઓ બની શકે છે. જોકે વાદળાઓ બન્યા પછી આ કાળા ડિબાંગ વાદળાઓની જે ગતિવિધિ હશે વરસાદની તે ધીમે ધીમે આગળની તરફ વધી અને જોઈ શકો વધુ શક્યતા જૂનાગઢના અને મિત્રો રાજકોટ વચ્ચેના પંથકો છે, જેમાં અમરેલી વચ્ચેના, જેમાં બગસરા, વિસાવદર, જેતપુર, ગોંડલ વચ્ચેના પંથકોથી બાબરા સુધીના પંથકો કે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારની ગાજ મેઘ મેઘગર્જના સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો ભાવનગરના પણ પાલીતાણા આજુબાજુથી લઈને જોઈ શકો છો જેસર આજુબાજુના વિસ્તારો હોય, ગારિયાધાર, સાવરકુંડલા, વાઘણિયા આજુબાજુના પંથકોમાં હળવા વરસાદની સંભાવના આજે મિત્રો બપોરથી લઈ સાંજના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. બાકી મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો જોઈ શકો છો કચ્છની અંદર આજે બપોરથી લઈને સાંજ સુધીની અંદર રાજ્યમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર એ જિલ્લાના વિસ્તારમાં થાય તેવી સંભાવના નથી, એટલે કચ્છમાં હવે આજે વરસાદની સંભાવના નથી. ઉત્તર ગુજરાતની પણ વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે જ ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, જેમાં મિત્રો રાજસ્થાનના સરહદી ખૂબ જ બોર્ડરના જે અમુક એકલ દોકલ વિસ્તારો છે કે બની શકે તો ત્યાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વાદળાઓ બને. બાકી ઉત્તર ગુજરાતમાં પણ આજે વરસાદની કોઈ શક્યતા નથી. હવે દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો મિત્રો આજે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં થોડી વરસાદની શક્યતાઓ જણાઈ રહી છે ને જેમાં તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારો છે કે ત્યાં ભારે વરસાદના માવઠાની ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારે મહારાષ્ટ્રની અંદર શરૂ થયેલી વરસાદની ગતિવિધિ આપણા ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ થાય અને જેમાં તમે જોઈ શકો છો વલસાડના બોર્ડરી જિલ્લાના પંથકો હોય, આ સાથે જ નવસારીના બોર્ડરી વાંસદા લાગુના વિસ્તારોથી આજે ડાંગની અંદર ભારે માવઠાનું જોખમ સેવાઈ રહ્યું છે, જેમાં સાપુતારા, આહવા, વસુમા, આ સાથે જ ચિંચીલા લાગુના વિસ્તારોથી લઈ અને મિત્રો તાપી, વ્યારા, નવાપુરાથી લઈ નર્મદાના ઉમરપાડાથી વાંકલ સુધીના વિસ્તારો છે, ડેડિયાપાડા સુધીના વિસ્તારોથી લઈ અને મધ્યના પૂર્વ લાગુના જે વિસ્તારો છે, જેમાં જોઈ શકો વડોદરાના ડભોઈ, તંખાળા લાગુના વિસ્તારો, ડેડિયાપાડા, નર્મદાનાથી લઈ છેક મિત્રો છોટા ઉદેપુર સુધીના વાતાવરણમાં બની શકે તો પલટો આવી શકે અને જેમાં હળવાથી મધ્યમને જેમાં ડાંગ અને તાપી વ્યારા લાગુના વિસ્તારોમાં ભારે માવઠું કે જ્યાં 1 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ ખાબકી શકે છે. આમ દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર બોર્ડરના જેટલા જિલ્લાઓ છે સરહદી, તે વિસ્તારોમાં આજે થોડું વરસાદનું જોખમ બનતું જોવા મળી રહ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર જણાવ્યા અનુસાર જામજોધપુરના અમુક સીમિત વિસ્તારો, રાજકોટ જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના આટલા જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતા આજે જોવા મળી રહી છે. હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો 14મી મેના દિવસે પણ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના બની શકે તો બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરી ગીર સોમનાથના અમુક પંથકોની અંદર વાદળાઓ બંધાય. બાકી સૌરાષ્ટ્રમાં પણ કોઈ પણ પ્રકારની વરસાદની ગતિવિધિ 14 તારીખે નહીં નોંધાય. દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ, ડાંગ, હવે તો પછી એ પંથકોમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી એમ પણ દક્ષિણ ગુજરાતમાં વહેલી શરૂ થઈ જતી હોય ને તે પ્રમાણે દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર લાગુ પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકી ગુજરાત રાજ્યની અંદર 14-15 તારીખથી તમે જોઈ શકો વાતાવરણ ચોખ્ખું થઈ જશે.
અમે તમને જ દેખાડી રહ્યા છીએ, જોઈ શકો 16 તારીખે રાજ્યનું તાપમાન ફરી એકવાર પારો ચડે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાતની અંદર તાપમાન મિત્રો ખાસ કરીને 15 તારીખ, જેમાં પણ 18, 19 તારીખે જોઈ શકો છો ઊંચું જઈ શકે છે અને ફરી ગરમીનો માહોલ આકરો મિત્રો બફારો થાય તે પ્રમાણેની ગતિવિધિ અકળામણ થાય તે પ્રમાણે શરૂ થઈ જશે અને પછી અકળામણ અને બફારામાંથી પસાર થઈ એટલે આવી જશે ચોમાસું. ભારતીય હવામાન વિભાગ મિત્રો આવનારી થોડીક જ કલાકની અંદર અંદમાન નિકોબાર ટાપુ ઉપર સત્તાવાર રીતે ચોમાસાનું નૈઋત્યના ચોમાસાના આગમનની જાહેરાત કરી શકે છે. તો બીજી તરફ મિત્રો 27મી મે એટલે કે આ વર્ષે પોતાના નિર્ધારિત સમય કરતાં આ વર્ષનું ચોમાસું 4 દિવસ સુધી ભારતના અંદર એન્ટ્રી વહેલું મારે અને એ પ્રમાણે જ મુંબઈની અંદર પણ ચોમાસું વહેલું બેસે તેવી સંભાવના છે. ત્યારે આપને જણાવી દઈએ તો મિત્રો હવે આવનારા દિવસોમાં ફરી એકવાર ગુજરાત સહિત ભારતનું વાતાવરણ પલટાવવા માટે બંગાળની ખાડી રહેશે જવાબદાર. અમે તમને બતાવી રહ્યા છીએ મોડલની અંદર મિત્રો તમે જોઈ શકો છો 23 અને 24 તારીખથી બંગાળની ખાડી વલોવાની શરૂઆત થઈ રહી છે અને બંગાળની ખાડીમાં 24 તારીખે હવાનું હળવું દબાણ બની શકે. 24મી મે અને 25મી મેએ આ બંગાળની ખાડીમાં બનનારી વરસાદી સિસ્ટમ ભારતના પૂર્વીથી લઈ કાંઠાથી લઈને આપણા ગુજરાત સુધીના વાતાવરણમાં પલટો લાવશે. તમે જોઈ શકો છો 25 અને 26 મે દરમિયાન બંગાળાની ખાડીની અંદર બનનારી આ વરસાદી સિસ્ટમ મધ્ય ભારત સુધી લંબાતી જોવા મળી રહી છે. તેના વાદળોનું વહન બની શકે ને યોગ્ય ટેમ્પરેચર મળશે તો આ જ સિસ્ટમ વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ જશે. જોકે આ લાંબા ગાળાના અનુમાનમાં હજુ કોઈ મોડલો બતાવી નથી રહ્યા, પરંતુ મિત્રો આ સિસ્ટમના કારણે આપણા ગુજરાત રાજ્યની અંદર 27મી મેથી લઈને 4 જૂનની વચ્ચે ફરી એકવાર કમોસમી માવઠું ગુજરાત રાજ્યમાં ચોમાસા પહેલાં થાય તે પ્રમાણેની અત્યારે સંભાવના જોવા મળી રહી. અને હવે અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની જે લાંબા ગાળાની આગાહીઓ છે તે પણ જોઈશું. મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અત્યારે કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર 25મી મે સુધી ચાલશે, એટલામાં રાજ્યના ઘણા ભાગોની અંદર આંધી વંટોળ સાથેના વરસાદની છૂટી છવાઈ ગતિવિધિ આ નક્ષત્રમાં જોવા મળી શકે. તો વધુમાં તેમણે જણાવ્યું કે આવનારા 25થી લઈ અને 4 જૂનની વચ્ચેની તારીખ વચ્ચે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ બનવાની સંભાવના રહેશે અને અરબ સાગરમાં જે આ મહિનાના અંતમાં અને જૂન મહિનાના શરૂઆતના દિવસોમાં સિસ્ટમ બને તો એ ચક્રવાતની અંદર પણ ફેરવાઈ શકે છે અને જેના કારણે રોહિણી નક્ષત્રની અંદર ગુજરાતના વિવિધ ભાગોમાં એટલે કે મિત્રો 25 તારીખથી 4 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ રૂપે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી રોહિણી નક્ષત્રમાં કરવામાં આવી છે.
આ સાથે આપને જણાવી દઈએ તો મિત્રો, કેરળની અંદર ચોમાસાનું આગમન 28મી મેથી 4 જૂનની વચ્ચે થાય તે પ્રમાણે તે જણાવ્યું છે ને જેના કારણે ત્યાંના કેટલાય ભાગો છે દક્ષિણી ભારતના કે ત્યાં ભારે પવન સાથે ચોમાસાનું આગમન થઈ જશે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો 15 જૂન આસપાસ ચોમાસું બેસવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. એમણે કહ્યું છે કે છૂટો છવાયો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે, જે 12થી 20 તારીખની વચ્ચે આંધો વંટોળનું પ્રમાણ પણ રહે. ભારતના મોટા ભાગના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ થવાની હવે શક્યતા રહેશે. અને અંબાલાલ પટેલે કહ્યું કે અરબના દેશોમાંથી કાળી આંધીઓ ચડીને આવશે. ત્યારબાદ 25 તારીખથી 4 જૂનની વચ્ચે અરબ સાગરમાં હળવા પ્રકારનું વાવાઝોડું પણ બની શકે છે અને આ વખતે ચોમાસામાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેશે અને બંગાળના ઉપસાગરની અંદર મિત્રો હવે હલચલો શરૂ થઈ જશે અને ડીપ ડિપ્રેશન સુધીની હવે પછી બંગાળની ખાડીની અંદર સિસ્ટમો બની શકે છે. તો 12મી મે બાદ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડા બનવાની સંભાવનાઓ એમના તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો 17મી મે પછી ઉકળાટ અને ગરમીમાં વધારો થવાની આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. અને અંબાલાલ પટેલે કહ્યું છે કે મિત્રો કે ખાસ કરીને જૂન મહિનાની અંદર 15 તારીખ આજુબાજુ વરસાદની શરૂઆત થાય તો બીજી તરફ 25 જૂનથી લઈ 5 જુલાઈની વચ્ચે એક વરસાદનો આ ચોમાસાનો સારો રાઉન્ડ આવે, જેમાં તેમણે જુલાઈ મહિનાની આગાહી કરી તો સપ્ટેમ્બર મહિનાની અંદર પાછોતરો વરસાદ આ વર્ષે જોવા મળે તે પ્રમાણેની પણ તેમના તરફથી આગાહી કરવામાં આવી. હવે પછી મિત્રો આપણે અશોકભાઈ પટેલ તરફથી આજથી લઈને 19 તારીખ સુધીની જે આગાહી છે તે જોઈ લઈએ. અશોકભાઈ પટેલે મિત્રો હવે પછી આજથી ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું બનવાને લઈ આગાહી કરી છે, તો બીજી તરફ ધીમે ધીમે ક્રમશઃ તાપમાનની અંદર સૌરાષ્ટ્ર અને ગુજરાતના વાતાવરણમાં વધારો થાય. પવનની ઝડપ અંગે જણાવ્યું કે ખાસ કરીને આ આગાહીના દિવસોમાં પવનની ઝડપ 11થી 20 કિલોમીટરની નોર્મલ જોવા મળી શકે, તો ઝાટકાના પવનો અમુક વિસ્તારોમાં 25થી 30 કિલોમીટર સુધીના ફૂંકાઈ શકે છે. આજે અને કાલે વાતાવરણ ચોખ્ખું જોવા મળે તેવી આગાહી છે, તો બીજી તરફ 15થી 19મી તારીખની વચ્ચે ક્યાંક ક્યાંક ગુજરાતના વિસ્તારોમાં વાદળાઓ જોવા મળી શકે છે. અને હવે પછી અંતે જાણીએ એક વિશેષ માહિતી. મિત્રો મુંબઈના જુહુ બીચ એટલે કે દરિયાના કાંઠાના ભાગમાં જળીય પ્રાણી મિત્રો બ્લુ બટન જેલીફિશ જોવા મળી. મિત્રો કુદરતી સંકેતોના આધારે ચોમાસાના આગમનના અંદાજ લગાવવામાં આવતા હોય છે, ત્યારે મુંબઈના દરિયાના જે માછીમારો છે તેમણે જુહુ બીચ ઉપર જોવા મળી રહેલી બ્લુ બટન જેલીફિશના આધારે અનુમાન લગાવ્યું છે કે હવે આવનારા દિવસોમાં વહેલું ચોમાસું બેસી જશે, કારણ કે ચોમાસું બેસવાના અગાઉના દિવસોની અંદર મિત્રો આ જળીય પ્રાણીઓ છે કે તે દરિયાના કાંઠાના ભાગોમાં આવી જતા હોય છે ને એ જ પ્રમાણે આ બ્લુ બટન જેલીફિશ જોવા મળી છે, જે સંકેતો આપે છે કે આવનારા દિવસોમાં મુંબઈની અંદર ચોમાસાનું આગમન વહેલું થાય.